તો દિલ્હી બ્લાસ્ટ કેસમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ગૃહ મંત્રાલયે દિલ્હી બ્લાસ્ટ કેસની તપાસ એનઆઈએ સોંપી છે. આતંકી હુમલાની જેમ જ એનઆઈએ બ્લાસ્ટ કેસની હવે તપાસ કરશે. થોડી જ વારમાં ગૃહમંત્રી અમિત શાહની ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક મળશે. 4 કલાકમાં ગૃહમંત્રી અમિત શાહની આ બીજી મોટી બેઠક છે તે મળવા જઈ રહી છે. જે પ્રકારે આ સમગ્ર બ્લાસ્ટની ઘટના બનીને ત્યારબાદ બેઠકોનો દોર છે તે શરૂ થઈ ચૂક્યો છે. મોટા પાયે આ તપાસ છે તે કરવામાં આવી રહી છે. ગૃહ મંત્રાલયે હવે દિલ્હી બ્લાસ્ટ કેસની આ તપાસ એનઆઈએ સોંપી છે. આતંકી હુમલાની જેમ એનઆઈએ આ બ્લાસ્ટ કેસની તપાસમાં જોડાશે અને તપાસ કરશે. થોડી જ વારમાં ગૃહમંત્રી અમિત શાહની ઉચ્ચ અધિકારીઓ સાથે આ બેઠક મળવા જઈ રહી છે અને આ બેઠકમાં અનેક બાબતો, અનેક સુરક્ષાને લઈને પણ ચર્ચાઓ કરવામાં આવી શકે. આ જે બ્લાસ્ટ થયો છે તેને લઈને પણ જે તપાસ એજન્સીઓ જોડાઈ છે તેને લઈને પણ હવે આ ચર્ચાઓ છે તેમાં કરવામાં આવી શકે. એટલે કે આ મહત્વપૂર્ણ બીજી એક બેઠક મળવા જઈ રહી છે. માત્ર 4 કલાકમાં ગૃહમંત્રી અમિત શાહની આ બીજી બેઠક મળવા જઈ રહી છે. તો જયદેવ જોશી આપણી સાથે રક્ષા વિશેષજ્ઞ જોડાયા છે. જયદેવભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. હવે જે પ્રકારે આ બ્લાસ્ટ થયો, આટલા લોકોના મોત થયા, એનઆઈએ હવે આ બ્લાસ્ટ કેસની તપાસ કરશે અને એક બાદ એક બેઠકોનો દોર પણ ગૃહમંત્રી અમિત શાહ કરી રહ્યા છે, બેઠકો એક બાદ એક.
ધન્યવાદ.
શું કહેશો સૌથી પહેલા તો?
યસ સર, ડેફિનેટલી આ આટલી બધી બેઠકો અને આટલી બધી મીટિંગ અને કદાચ હજી સુધી કંઈ પણ વધારે નક્કર કે આ ટેરરિસ્ટ કૃત્ય ક્યાંથી થયું, કેમ ઉપજ્યું, કે પછી કોઈ ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશને પણ એની જવાબદારી નથી લીધી, એ દિશા તરફ સૂચવે છે કે એ ગુજરાત હોય, ફરીદાબાદ હોય કે પછી દિલ્હી હોય, એ અલગ અલગ ઘટનાઓ છે, અલગ અલગ બનાવો છે, એક મોટી સાજિશના, એક મોટા લાર્જર પ્લાનના એ તરફ દિશા નિર્દેશ કરે છે. અને એટલા માટે જ આ બેઠકો જરૂરી છે કે જેથી કંઈ જ ઉતાવળિયો નિર્ણય ના લેવાય અને કોઈ એવા એસેસમેન્ટ પર ના પહોંચી જવાય જેનાથી બાકીના મોડ્યુલ જેના ઉપર આપણી ચાંપતી નજર હોય એ લોકો સતર્ક થઈ અને અંડરગ્રાઉન્ડ જતા રહે, એ ના થાય કદાચ એટલા માટે આ ગુપ્તતા અને આટલી બધી મિટિંગોના દોર.
બિલકુલ જયદેવભાઈ, એટલે આપણે 2025માં અનેક ઘટનાઓ તો જોઈ છે, પરંતુ ફરી એક વખત આ ડિસેમ્બર પહેલાની આ મોટી ઘટના કહી શકાય 2025ની, કારણ કે જે પ્રકારે આ બ્લાસ્ટ થયો અને હવે જે પ્રકારના આદેશો એક બાદ એક આપવામાં આવી રહ્યા છે. હવે એક સમાચાર એ પણ મળી રહ્યા છે કે એનઆઈએ આ બ્લાસ્ટ કેસની તપાસ કરવા જઈ રહ્યું છે, એટલે હવે કઈ દિશામાં તપાસ હાથ ધરવામાં આવશે?
ગઈકાલથી જ એનઆઈએ અહીંયા છે, એટલે ડેફિનેટલી એનઆઈએ એની અંદર બધા જ રાજ્યોની પોલીસ, બધા જ રાજ્યોના આઈબી એમને તો આવરી જ લેશે, સાથોસાથ એફએસએલ પણ કેન્દ્રીય લેવલે આવરી લેશે અને રો ના ઇનપુટ્સ જો જરૂર પડે તો અથવા બીજા કોઈ પણ પ્રકારના ઇનપુટ્સ કરવા હોય તો એ એનઆઈએ સર્વોચ્ચ એજન્સી હોવાના કારણે સંકલનમાં કોઈ પ્રશ્ન ના આવે, એના કારણે એની લીગાલિટી અને ઓથોરિટી જે ઘણી બધી વખત બ્યુરોક્રેટિક આખી અફસરશાહીમાં તપાસો ઢીલી અને ધીમી પડી જતી હોય છે, એ ના થાય એટલા માટે શરૂઆતથી જ એનઆઈએ ને રોપિન કરેલું છે.
બિલકુલ. કેપ્ટન જયદેવ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. એટલે કે હવે આ બેઠક મહત્વપૂર્ણ ફરી એક વખત મળવા જઈ રહી છે. દિલ્હીમાં બ્લાસ્ટ પછીના સીસીટીવી સામે આવ્યા છે. અચાનક બ્લાસ્ટથી અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. બ્લાસ્ટ થતા સ્થળ પર હાજર લોકોમાં દોડધામ મચી છે. ગભરાયેલા લોકો જીવ બચાવવા આમ તેમ દોડતા પણ નજરે પડ્યા. હાલ તો આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. બ્લાસ્ટ જે સમયે થયો હતો ત્યાં અનેક લોકો ત્યાં હાજર હતા. જોકે બ્લાસ્ટનો અવાજ આવતાની સાથે ત્યાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. હાલ આ સમગ્ર મામલાના સીસીટીવી સામે આવ્યા છે. દિલ્હીમાં જે બ્લાસ્ટની ઘટના ઘટી અને જેમાં 8 લોકોના મોત થયા છે, અનેક લોકો ઇજાગ્રસ્ત પણ થયા છે અને જે વખતે જે સમયે આ બ્લાસ્ટની ઘટના ત્યાં ઘટી હતી તે જ સમયે અહીંયા અનેક લોકો ઉપસ્થિત હતા. જે કારમાં બ્લાસ્ટ થયો ત્યારે એ ભીડભાડવાળી જગ્યા હતી અને જેને જ કારણે આ બ્લાસ્ટ થતા ત્યાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. દિલ્હી બ્લાસ્ટ કેસમાં કાર્યવાહી તેજ બની છે. જમ્મુ કાશ્મીર પોલીસે લખનૌથી મહિલા ડોક્ટરની ધરપકડ કરી છે. જૈશ એ મોહમ્મદની મહિલા વિંગ સાથે સંકળાયેલી ડોક્ટર શહીના શાહિદની ધરપકડ કરવામાં આવી છે. ડોક્ટર શહીના શાહિદના તાર પાકિસ્તાન સુધી જોડાયેલા હોવાની આશંકા છે. આરોપી શહીના આતંકી મસૂદ અઝહરની બહેનના સંગઠનની કમાન્ડર છે. શહીના શાહિદની કારમાંથી અસોલ્ટ રાઇફલ મળી આવી છે. ડોક્ટર મુઝમિલ ગણાઈની સાથી તરીકે જોડાણનો પણ ખુલાસો થયો છે. તો ગુજરાતમાંથી પકડાયેલા આતંકીઓ અંગે એટીએસે તપાસ તેજ કરી છે. આતંકીઓએ રેકી કરેલા સ્થળની તપાસ કરવામાં આવી રહી છે. આતંકી સંગઠન આઈએસકેપીના સ્લીપર સેલ એક્ટિવ હોવાની આશંકાએ આ તપાસ શરૂ કરવામાં આવી. આતંકી અહેમદ લાલ દરવાજાની હોટેલ ગ્રાન્ડ એમ્બેન્સમાં રોકાયો હોવાના પણ પુરાવા મળ્યા છે. જ્યાં હોટેલમાંથી નીકળીને કલોલ હથિયાર લેવા જતા એટીએસે આતંકીને પકડી લીધો હતો. આતંકી આઝાદ અને સુહેલે નરોડા ફ્રૂટ માર્કેટમાં રેકી કરી હોવાના પુરાવા મળ્યા છે. એક મહિના પહેલા આતંકી અહેમદ 1 લાખ રૂપિયા ભરેલી બેગ લઈને હૈદરાબાદ ગયો હતો. આરોપીએ પૈસા કોને આપ્યા તેને લઈને પણ તપાસ હાથ ધરાઈ છે.
દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ ગુજરાત એટીએસે પકડેલા ત્રણ આતંકીઓને લઈને તપાસ તેજ કરી છે. આ ત્રણ આતંકીઓ જે જે વિસ્તારમાં રોકાયા હતા, જ્યાં રેકી કરી હતી, ત્યાં પોલીસ દ્વારા સર્ચ કરવામાં આવી રહ્યું છે, ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ લાલ દરવાજાનો વિસ્તાર છે. લકી હોટલની સામે આવેલી હોટલ ગ્રાન્ડ એમ્બેસીમાં એક આતંકી રોકાયો હતો.
જે ડોક્ટર જે આતંકી જે હતો તે અહીંયા રોકાયો હતો. અહેમદ જે છે તે પોતે આ જે હોટલની અંદર અગાઉ પણ 2 વખત આવી ચૂક્યો છે, કારણ કે જ્યારે તે રાત્રે આવ્યો હતો અને સવારે કલોલ જ્યારે ડિલિવરી લેવા માટે પહોંચ્યો તે દરમિયાન એટીએસે તેને ઝડપી લીધો હતો. 2 મહિના પહેલા પણ તે આ જ હોટલમાં રોકાયા હોવાનું સામે આવ્યું હતું. આ જે 3 આતંકીઓ દ્વારા જે આતંકી યુપીનો જે આઝાદ અને સુહેલ જે છે તે હેન્ડલર સુફિયાન સાથે જે પાકિસ્તાનના સંપર્કમાં હતો, જ્યારે આ ડોક્ટર અહેમદ જે હતો તે પાકિસ્તાનના હેન્ડલર અબુ ખદીજા સાથે સંપર્કમાં હતો. આ ત્રણેય આતંકીઓ આઈએસઆઈએસ અને આઈએસકેપી સાથે જોડાયેલા છે અને કેટલાક સ્લીપર સેલ જે એક્ટિવ છે તે આતંકીઓની મદદ કરી રહ્યા હોવાનું પણ સામે આવી રહ્યું છે. હાલ તો જે પ્રકારે દિલ્હી બ્લાસ્ટ થયો છે તેમાં આજે આતંકીઓનો કોઈ કનેક્શન નહીં હોવાનું ગુજરાત એટીએસ કહી રહી છે, પરંતુ આ જે પ્રકારે આતંકીઓ દ્વારા નરોડા ફ્રૂટ માર્કેટને રેકી કરી હતી અને ટાર્ગેટમાં હતું અને સાથે જ્યારે આ હોટલમાં તે રોકાયા હતા તો હોટલમાં કોઈ પણ પ્રકારનું ષડયંત્ર કર્યું છે કે નહીં ને આતંકીને મળવા કોઈ અન્ય વ્યક્તિઓ આવ્યા છે કે નહીં તે તમામ મુદ્દે હાલ તો ગુજરાત એટીએસ તપાસ કરી રહી છે. આતંકીને સાથે રહીને હોટલમાં પણ સર્ચ કરવામાં આવ્યું હતું અને સમગ્ર મામલે એફએસએલની મદદ લઈને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.
પંચમહાલના યાત્રાધામ પાવાગઢમાં પોલીસ દ્વારા ચેકિંગ શરૂ કરવામાં આવ્યું. મંદિર તરફ જતા તમામ વાહનોનું ચેકિંગ થઈ રહ્યું છે. જિલ્લાની સરહદો પર પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. ગોધરા રેલવે સ્ટેશન, બસ સ્ટેશનમાં પણ તપાસ થઈ રહી છે. શંકાસ્પદ સ્થળોએ બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ સહિતની ટીમ કામે લાગી ચૂકી છે અને તમામ જગ્યાઓ પર હવે સુરક્ષા વધારાઈ છે.
કે મારા ડિવિઝન વિસ્તારમાં જે પાવાગઢ મંદિર આવેલું છે ત્યાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં આવતા હોય તેની પણ સુરક્ષા સઘન કરવાની સૂચના આપેલી. તે અનુસંધાને અમે ગઈકાલ રાતથી જ રાઉન્ડ the clock સુરક્ષામાં વધારો કરી તમામ વાહનોને ચેક કરીને ઉપર જવા દેવાના અને જે યાત્રાળુઓ આવે છે એમને પણ ફ્રિસ્કિંગ અને ચેકિંગ કરીને જવા દેવામાં આવી રહ્યા છે. સાહેબ તરફથી અમને જિલ્લાના જે ડોગ સ્કોડ છે, એન્ટી સબોટેજ ટીમ છે, એના દ્વારા પણ તમામ જે પાવાગઢ ડુંગર છે ત્યાંથી લઈને છેક મંદિર સુધીના તમામે તમામ જગ્યાનું સઘન એન્ટી સબોટેજ ચેકિંગ હાથ ધર્યું છે.
તો દિલ્હીમાં બ્લાસ્ટ પછી રાજકોટ શહેર પોલીસ અલર્ટ બની છે. ભારત સાઉથ આફ્રિકાની ક્રિકેટ ટીમની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો. આગામી 13 નવેમ્બરથી ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે વન ડે મેચ શરૂ થશે. વન ડે શ્રેણીને લઈને હાલ બંને દેશની ક્રિકેટ ટીમ રાજકોટમાં છે.
નવસારીમાં શાર્પશૂટર અને પોલીસ વચ્ચે ક્રોસ ફાયરિંગ થયું. સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓ અને શાર્પશૂટર ગેંગના શખ્સો વચ્ચે ગોળીબાર થયો. બિલીમોરાના જાણીતા સોમનાથ મહાદેવ મંદિરના કેમ્પસમાં આ ફાયરિંગની ઘટના ઘટી છે. હથિયારો આપવા આવેલા શખ્સોએ એસએમસીની ટીમ પર ફાયરિંગ કર્યું હતું. એસએમસીની ટીમ ગેંગના શૂટરને પકડવા માટે હોટેલ પહોંચી હતી. હથિયાર આપવા આવેલા અને હોટેલમાં છુપાયેલા શખ્સોએ આ ફાયરિંગ કર્યું હતું. એસએમસી અધિકારીએ સ્વબચાવમાં ફાયરિંગ કરતા એક આરોપી ઇજાગ્રસ્ત પણ થયો. અન્ય 4 સહિત કુલ 5 આરોપીની પોલીસે ધરપકડ કરી છે.
નવસારીના બિલીમોરામાં હથિયારની ડિલિવરી થવાની બાતમી સ્ટેટ મોનિટરિંગ ટીમને મળી હતી, જેના આધારે સ્ટેટ મોનિટરિંગ ટીમ બિલીમોરા ખાતે એક હોટલમાં છાપો માર્યો હતો અને તે દરમિયાન સામ સામે 7 શૂટરો હાથે ગોળીબાર થયો હતો, જેમાં પોલીસે સ્વ બચાવ માટે પોતાની જે સ્વ બચાવ માટે સામો ગોળીબાર કર્યો હતો, જેમાં એક ઈસમને વાગી હતી ગોળી અને એને જે કંઈ હોસ્પિટલ છે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ત્યારે અન્ય જે સાથીદારો હતા તેને પણ પોલીસે ઝડપી લીધા છે. સામસામે ગોળીબારમાં એકને ઈજા છે અને 3 લોકોને હાલ ઝડપી પાડ્યા છે, જેમાંથી 2 લોકો જે કંઈ છે સ્થાનિક છે. સ્થાનિકને એક મહત્વની જે કંઈ વાત છે કે જે ગનની સપ્લાય કરવા આ ટીમ આવી હતી. મધ્યપ્રદેશ, હરિયાણા અને અલગ અલગ વિસ્તારમાંથી લોકો આવીને અહીં જે કંઈ ટીમ છે એને જે કંઈક હથિયારો સપ્લાય કરવાના હતા એ હથિયારો સપ્લાય કરવા આવ્યા હતા અને તે દરમિયાન પોલીસ સાથે સામ સામે ગોળીબાર થયો હતો. પોલીસે સમગ્ર જે કંઈક તપાસ છે એ તપાસને ચક્રો ગતિમાન કર્યા છે અને 3 લોકોને હાલ તો ઝડપી પાડ્યા છે. એક જે ઈસમ છે એ હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહ્યો છે અને 2 સ્થાનિકને પણ પોલીસે પૂછપરછ આદરી છે. સોમનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં આ તમામ લોકો હતા એક હોટલમાં અને ત્યાં ગોળીબાર થયો હતો અને ગોળીબારમાં જે કંઈ જખમી થયા છે. પરંતુ આજે શા માટે હથિયારો સપ્લાય કરવામાં આવી રહ્યા હતા, હથિયારો કેમ બિલીમોરા જેવા નાના શહેરમાં આવવાની, તે તમામની ચકાસણી હાલ પોલીસે શરૂ કરી છે અને પોલીસે તમામ પાસાઓ તપાસીને જે કંઈક હમણાં હાલ દેશમાં ગંભીર પરિસ્થિતિ છે એ ગંભીર પરિસ્થિતિને પણ ધ્યાને લઈને પોલીસે તમામ જે કંઈક પાસાઓ છે એ પાસાઓની ચકાસણી શરૂ કરી છે અને તમામ જે કંઈક કાયદેસરની કાર્યવાહી કરવાની હોય છે કાર્યવાહી શરૂ કરી છે. Rakesh Solanki, VTV news, Navsari.
અમદાવાદમાં ગુંડા તત્વો સામે હવે કાર્યવાહી થશે. આરોપીઓને પાઠ ભણાવવા ગેરકાયદેસર બાંધકામ તોડી પડાશે. વેજલપુરમાં હત્યાના આરોપીના ગેરકાયદેસર ઘરનું ડિમોલેશન થશે. કાર્યવાહીના પગલે સ્થળ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. એએમસીની ટીમ પોલીસ બંદોબસ્ત વચ્ચે આ કાર્યવાહી કરશે.
અમદાવાદના જુહાપુરા વિસ્તારની અંદર વર્ષ 2025ના ઓગસ્ટ મહિનામાં થયેલી હત્યાના ગુનેગારોના ઘર ઉપર છે તે હાલ મહાનગરપાલિકા અને અમદાવાદ પોલીસ દ્વારા છે તે ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. મહત્વનું છે કે પાનની પિચકારી મારવા બાબતે 20 વર્ષીય યુવકની હત્યા છે તે કરવામાં આવી હતી અને હત્યામાં પકડાયેલા 5 જેટલા આરોપીઓ છે તેમાંના મુખ્ય આરોપીઓ મોહમ્મદ તારિક, મોહમ્મદ આરિફ ખાલીફા અને મોહમ્મદ મુજર ઉર્ફે શાહરૂખ શોકત અલી ખલીફાના ઘર છે. આ બંનેના ઘર ઉપર છે તે હાલ પોલીસ દ્વારા ડિમોલેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે આ બંને આરોપીઓ વિરુદ્ધ અગાઉ મારામારીના ગુનાઓ પણ છે તે દાખલ થયા હતા અને હવે હત્યાનો ગુનો દાખલ થયો હતો, ત્યારે આરોપીઓ વિરુદ્ધ તમામ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આ તમામ જે કાર્યવાહીના ભાગરૂપે છે તે બંને આરોપીઓના ઘર છે ત્યાં હાલ પોલીસ અને એએમસીની ટીમ દ્વારા છે તે હાલ ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. કેમેરામેન રાજુ ગઢવી સાથે શુભમ ભટ્ટ, VTV news, Ahmedabad.
વલસાડના વાપીમાંથી બાંગ્લાદેશી નાગરિક પકડાયો છે. એસઓજી નેશનલ હાઈવે નજીકથી મોહમ્મદ ફારૂક હુસૈનની ધરપકડ કરી. શખ્સ પાસેથી બાંગ્લાદેશના દસ્તાવેજી પુરાવા પણ મળી આવ્યા છે. આરોપી ઘણા સમયથી મહારાષ્ટ્રના નાલા સોપારામાં રહેતો હતો. પોલીસે આરોપીને પકડીને પૂછપરછ આદરી છે. સંવાદદાતા માનવ ફોન લાઈન પર જોડાયા છે. માનવ, વાપીમાંથી બાંગ્લાદેશી નાગરિક પકડાયો છે, શું વિગત?
જી, આપણે જણાવવાનું કે જે રીતે ગઈકાલ રાતથી જ ગુજરાતમાં, ખાસ કરીને વલસાડમાં એલર્ટ મોડ પર જોવા મળી રહી છે પોલીસ, ત્યારે પોલીસ સઘન તપાસ કરી રહી હતી, ત્યારે આ વલસાડ એસઓજીની ટીમને એક જે આ યુવક છે એ શંકાસ્પદ હાલતમાં મળ્યો હતો અને ત્યારબાદ તપાસ કરતા નેશનલ હાઈવે નજીક જે મોહમ્મદ ફારૂક હુસેન મિયા નામનો જે વ્યક્તિ હતો તે મળી આવ્યો હતો. તેની પાસે જે દસ્તાવેજો માંગવામાં આવ્યા હતા અને તેની પાસેથી બાંગ્લાદેશી દસ્તાવેજો મળી આવેલા. હજી કોઈ એનો કોઈ ગુનાહિત ઇતિહાસ બહાર નથી આવ્યો, પરંતુ વલસાડ જે પોલીસ છે, ઉચ્ચ અધિકારીઓ તેની તપાસ કરી રહ્યા છે કે એ કયા કામથી અહીં વાપી આવ્યો હતો, કેટલા સમયથી રહે છે. આ તમામ મામલે પોલીસ ટૂંક સમયમાં ખુલાસો કરશે. જી.
બિલકુલ, જાણકારી બદલ આભાર. ઠગાઈના કેસમાં અમદાવાદમાં સાયબર ક્રાઇમને સફળતા મળી છે. સાયબર ક્રાઇમે અમદાવાદમાંથી એક નાઇજીરિયન સહિત 6 આરોપીની ધરપકડ કરી છે. મુંબઈના સલીમ શેખ અને ડોક્ટર ત્રિજુ ઘીલાલ કુર્મી સાયબર ક્રાઇમના સકંજામાં આવ્યા છે. સાયબર ક્રાઇમે ઠગાઈના નાણાંની ડિલિવરી લેવા આવેલા નાઇજીરિયનને પણ ઝડપી લીધો છે. આરોપીઓ હોમિયોપેથિક લિક્વિડના વેચાણના નામે વેપારી સાથે 32,72,000 રૂપિયાની ઠગાઈ કરી હતી. આ ગેંગના 5 આરોપીની પોલીસે અગાઉ ધરપકડ કરી હતી. આરોપીઓએ નેપાળના ચૌધરી દંપતીના નામે 15 જેટલા બેંક એકાઉન્ટ ખોલાવ્યા હતા. આ બેંક એકાઉન્ટમાંથી રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યું હતું. આરોપીઓ જુદા જુદા એન્ટરપ્રાઇઝના નામે બેંક એકાઉન્ટ ખોલાવતા હતા. બેંક એકાઉન્ટમાં નાણાંના ટ્રાન્ઝેક્શન પર 6%થી 10% કમિશન મેળવતા હતા.
એક ફરિયાદ હતી જેમાં એક હોમિયોપેથિક લિક્વિડના નામે એમનું એડવાન્સ પેમેન્ટ કરવાના બહાને જે વિક્ટીમ છે એમની સાથે અંદાજે 33 લાખની એક ફ્રોડની ફરિયાદ અમારે ત્યાં હતી, જે ફરિયાદમાં અગાઉ જામનગર ખાતેથી નાઇજીરિયન ગેંગના 5 આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. પહેલાં મેં અલગ અલગ 3 ટીમો બનાવી હતી. સૌપ્રથમ બેંગ્લોર ખાતેથી 2 આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, કૃષ્ણામતી ચૌધરી અને મહેશ ચૌધરી. ત્યારબાદ મુંબઈ ખાતે અલગ અલગ 3 ટીમો બનાવીને મોકલવામાં આવી હતી, જેમાં મુંબઈ ખાતેથી અન્ય 4 આરોપી, જેમાં કે મુખ્ય જે એક આરોપી છે સલીમ અનવરુદ્દીન શેખ, એક ત્રિજુદીલાલ કુર્મી, એક આરોપી છે રાજેશ સરોજ અને એક નાઇજીરિયન આરોપી છે સ્ટીવ ઓગુચી, એટલે ટોટલ 6 આરોપીની ધરપકડ કરવામાં આવી હતી.
Welcome back. તો બરોડા ક્રિકેટ એસોસિએશનની એજીએમમાં હોબાળો થયો છે. સત્યમેવ જયતે ગ્રુપના સભ્યોએ એજીએમમાં હોબાળો કર્યો. એજન્ડા પર ચર્ચા કર્યા વગર મંજૂરી કરી દેવાનો આરોપ લગાવાયો છે. એજીએમ બાદ બીસીએ પ્રમુખ પ્રણવ અમીનનું નિવેદન સામે આવ્યું. બહુમતીથી તમામ એજન્ડા મંજૂર કરાયો હોવાનું પ્રમુખે નિવેદન આપ્યું છે. પ્રમુખે કહ્યું કે કોટંબી ક્રિકેટ મેદાનમાં 342 કરોડનો ખર્ચો નથી કર્યો. કોટંબી ક્રિકેટ મેદાન માટે 204 કરોડનો ખર્ચ કર્યો છે. સત્યમેવ જયતે ગ્રુપના દર્શન બેન્કર અને જતીન વકીલે વિરોધ નોંધાવ્યો. એજીએમ ગેરબંધારણીય હોવાનું સત્યમેવ જયતે ગ્રુપનું નિવેદન છે. બહુમતી ન હોવા છતાં બંધારણમાં બદલાવ કર્યાનો પણ આરોપ લગાવાયો છે. 39માંથી માત્ર 4 પ્રશ્નોના જવાબ મળ્યા હોવાનું સત્યમેવ જયતે ગ્રુપે જણાવ્યું છે. 10 લાખથી વધુના ખર્ચ વેબસાઇટ પર મૂક્યા નથી.
હમણાં આ લોકો કહે છે કે 340 કરોડ સ્ટેડિયમ પર સ્પેન્ડ કર્યા છે. 340 કરોડ સ્ટેડિયમ પર નથી સ્પેન્ડ કર્યા. સ્ટેડિયમ પર we have spent only 207 crore અને જે અમારું બજેટ હતું એનાથી ઓછા છે. બાકીનું જે સ્પેન્ડ છે, જે પહેલમ પહેલા જે લેન્ડ લીધેલી 10 વર્ષ પહેલા કે જ્યારે બી લીધેલી એ છે, એના જ છે ખર્ચા. આ નવા રસ્તા માટે જે લેન્ડ લીધેલી એના ખર્ચા છે. પછી આપણે આ સર્ક્યુલર રોડ અંદરનો સર્ક્યુલર રોડ બનાવ્યો છે એના ખર્ચા છે. પછી સરદાર સરોવરનું પાણી લઈ આવ્યા છે કે ત્યાં પાણી લેવલ નથી, એટલે આ બધા ખર્ચા છે. અને બીજું આપ તમે જો કરેક્ટ કહો છો, ત્યાં second grade ground, third ground છે, એનું ડ્રેસિંગ રૂમનું કામ ચાલી રહ્યું છે. મારા ઈચ્છાથી તો we should buy more land and વધારે ત્યાં કરવા જોઈએ, because this should be a center of cricket excellence. એટલે જેટલા વધારે ક્રિકેટ ગ્રાઉન્ડ ત્યાં કરીએ, બધા આપણા સ્ટુડન્ટ્સને they will get a chance to play more over.
એક ફિયાસ્કો હતો, એક શેમ હતો, કારણ કે એજીએમનો મતલબ શું હોય કે તમે એક એજન્ડા મૂકો, પછી એની પર ડિસ્કશન થાય, દરેક બંને પાર્ટી બધા મેમ્બરોનો ઓપિનિયન લેવાય કે આ એજન્ડા સાચો છે અને પછી એના પર વોટિંગ થાય. અહીંયા આગળ 8 કે 9 જે એજન્ડા હતા એમાંથી એક પણ કોઈ પણ પ્રકારનું ડિસ્કશન નથી. અને તમે આજે લોકસભામાં બી જાઓ તો ગમે તેટલો વિરોધ પક્ષ હોય, વિરોધ પક્ષના નેતાને, વિરોધ પક્ષના લોકોને બોલવાનો મોકો મળે કોઈ બી એજન્ડા માટે. અહીંયા આગળ એવું કશું જ થયું નહીં. એજન્ડા મૂક્યો, પાસ, અને એવી રીતે આખી એજીએમ ફક્ત 12થી 15 મિનિટમાં પતાવી દેવામાં આવી. કોઈને કશું બોલવા દેવામાં આવ્યું નથી.
એ બી જે છે 21 દિવસની નોટિસ આપી અને અહીંયા કહ્યું છે કે જે તમે એજન્ડા, તમે જે કોન્સ્ટિટ્યુશન બદલો છો એના પેપર સેના પરથી તમે કયા નિર્ણય પર આવો છો એ કોઈ નિર્ણય બતાવવાના આપ્યા કોઈ મેમ્બરને. અને સાથે પછી છેલ્લે એક જ વસ્તુ અમે કહીએ એ રીતે કોઈ મેમ્બરને બોલવા નહીં દેવાનો, કોઈ મેમ્બર પાસે કોઈ પોતાનો ઓપિનિયન રજૂ ના કરે. આટલા સિનિયર સિટીઝનો આયા, દર્શનભાઈએ કહ્યું એ પ્રમાણે કે 80 વર્ષના એક લેડી હતા, એમણે કહ્યું there is no democracy, સરમુખત્યારશાહી, પેઢીનામાની સરમુખત્યારશાહી. અને એમની આજુબાજુ જે ફરવાવાળા છે એ બધા જ મેમ્બરો જાણે છે શું થયું.
તો બુટલેગરે લખેલો પત્ર વાયરલ થતા ધારાસભ્ય કાળુ રાઠોડે સ્પષ્ટતા કરી છે. પોતાને બદનામ કરવા માટે કાવતરું ઘડાયું હોવાનો દાવો કરાયો છે. પત્ર કોણે લખ્યો એ તપાસનો વિષય હોવાની વાત તેમણે કરી. બુટલેગર ભગા જાદવ અગાઉ પણ પ્રોહિબિશનના ગુનામાં પકડાયો હોવાની વાત કરી છે. આરોપીને રિમાન્ડ મળ્યા ત્યારે પોલીસની ગાડીમાં ફોન કર્યો હતો તેવું પણ કાળુ રાઠોડે નિવેદન આપ્યું, જેમાં જેલર વડાએ જેલમાં કરેલા સેટિંગ વિશે ફોનમાં વાત કરી હતી. ગૃહ વિભાગમાં ફરિયાદ કરતા જેલર વડાની બદલી કરાઈ નખાઈ છે. જેલરની બદલી પછી પત્ર વાયરલ થવો એ મને બદનામ કરવાનું ષડયંત્ર છે.
તારીખ 22/5/2025ના રોજ મને એક પોલીસવાળાના મોબાઈલમાંથી મને તેમને વોટ્સએપ કોલિંગથી મારી સાથે વાત કરી. વોટ્સએપ કોલિંગથી મારી સાથે જે વાત કરી એમાં જેલરવાળા જેલની અંદર કયા પ્રકારની જેલ ચલાવે છે, કઈ સિસ્ટમથી જેલ ચાલે છે, એ સિસ્ટમની આખી મને એને વોટ્સએપ કોલિંગથી વાત કરી, એમાં મને આખું વર્ણન કર્યું. ત્યારબાદ બગા જાદવ વિરુદ્ધમાં સરકારની અંદર ગૃહમાં મેં આખી જુનાગઢ જેલની આખી પ્રક્રિયા જે ચાલે છે એ મુજબની જુનાગઢ જેલની વાળા વિરુદ્ધ અમને રજૂઆત કરી. એ રજૂઆતના આધારે જેલ આઈજી રાવ સાહેબને પણ એક પત્ર અમે રૂબરૂ આપેલો છે. સરકારની અંદર ગૃહ ખાતામાં અમે એક રૂબરૂ પત્ર આપેલો છે. તેની તપાસ થઈ. એ તપાસના અનુસંધાને જેલરવાળાની એ દિવસોમાં તેમની બદલી થઈ અને બદલી થયા પછી લાંબા ટાઈમ પછી આ પ્રકારનો લેટર વાયરલ થતો હોય એનો મતલબ એ થયો કે ક્યાંક ને ક્યાંક આ પત્ર વાયરલ થયો છે, એને અંદર કદાચ કોઈ જેલરવાળાનું માર્ગદર્શન હોઈ શકે, કોઈ રાજકીય માણસનું માર્ગદર્શન હોઈ શકે. પ્રશ્ન એટલો છે કે માત્ર માત્ર અમને એક બદનામ કરવા માટે, કોઈ રાજકીય લાભ લેવા માટે એક ષડયંત્ર રચાણું હોય એના ભાગરૂપે આ પત્ર વાયરલ થયો છે.